પ્રકરણ ચૌદ આપણો ખોરાક આપણે વેણુના કુટુંબની વાત કરીશું તેના માટે હું તમને વેણુના કુટુંબના ચિત્રો બતાવીશ અને ત્યારબાદ તેના કુટુંબ વિશે વાત કરીશ આ છે વેણુના કુટુંબના ચિત્રો કુટુંબમાં તેના પિતા વેણુની માતા દરરોજ સવારે વહેલી ઉઠી જાય છે તેના પિતા પણ તેની માતા સાથે જ વહેલા ઉઠી જાય છે વેણુની માતા સવારમાં રસોઈ માટેની તૈયારીઓ કરે છે અને તેના પિતા ઘરની સાફ સફાઈ કરે છે પિતા તેની માતાને ઘરના દરેક કામમાં મદદ કરે છે બપોરે અને સાંજે બંને સમયે વેણો તેની માતા અને પિતા સાથે જ જમે છે ઘરનું બધું જ કામ પૂર્ણ થઈ જાય પછી વેણુના માતા પિતા આરામથી સમાચાર વાંચે છે અને વેણુને સાયકલ ચલાવવાનો ખૂબ જ શોખ હોવાથી તે સાયકલ ચલાવે છે મિત્રો આ આપણે વેણુના કુટુંબ વિશે જોયું હવે હું તમને રાણીના કુટુંબના ચિત્રો બતાવીને તેના કુટુંબ વિશે વાત તેના કુટુંબ સાથે એક ગામડામાં રહે છે તેના કુટુંબમાં ચાર સભ્યો રાણી તેના પિતા તેની માતા અને ભાઈ છે રાણીની માતા દરરોજ સવારે વહેલી ઉઠી જાય છે ઘરનું બધું જ કામ તેની માતા કરે છે રાણી થોડા કામમાં માતાને મદદ કરે છે માતા ચૂલા ઉપર રસોઈ બનાવે છે તેના પિતા અને ભાઈ પહેલા જમવા બેસે છે અને રાણી તેમને જમવાનું પીરસે છે તેની માતા ઘરના બધા જ જમી લે પછી સૌથી જમવા માટે બેસે છે ઘરનું બધું જ કામ પતાવીને ખેતરે લાકડા લેવા માટે જાય છે રાણી પણ તેની માતા સાથે પાણી ભરવાનું બેડું લઈને પાણી ભરવા માટે જાય છે તેના પિતા અને ભાઈ જમ્યા બાદ આરામ કરે છે આમ રાણીના કુટુંબમાં તેની માતા જ ઘરનું મોટા ભાગનું કામ કરે છે માતાને થોડા કામમાં રાણી પણ મદદ કરે છે મિત્રો તમે બંને કુટુંબના ચિત્રો જોયા અને તેમના કુટુંબ વિશેની વાત પણ સાંભળી આના આધારે આપણે કેટલાક પ્રશ્નોની ચર્ચા કરીશું ચાલો કહો તો બંને કુટુંબમાં લોકો કેવા પ્રકારના કામ કરે છે બંને કુટુંબમાં લોકો જુદા જુદા પ્રકારના કામ કરે છે વેણુના કુટુંબમાં માતા પિતા બંને ઘર કામ કરે છે જ્યારે રાણીના કુટુંબમાં તેની માતા રસોઈ બનાવવાનું લાકડા વીણવાનું અને રાણી પાણી ભરવાનું કામ કરે છે ખરું ને શું તમારું કુટુંબ પણ આ બંનેમાંથી કોઈ એક જેવું છે જો હા

કોઈના પણ જેવું ના હોય તો ચાલો તમારા કુટુંબ કેમ તમારા કુટુંબમાં સૌથી છેલ્લા કોણ જમે છે હમ બરાબર તમારા બધાના ઘરમાં સૌથી છેલ્લા મમ્મી જમે છે કુટુંબમાં રસોઈ કામમાં કોણ મદદ નથી કરતું અને કેમ તમે અને તમારા પપ્પા ખરું ને પ્રવૃત્તિ ચાલો આપણે એક પ્રવૃત્તિ કરીએ જુઓ મિત્રો અહીં કોષ્ટકમાં ઘરમાં થતા કાર્યો જણાવેલા છે તમારા ઘરમાં અને તમારા મિત્રના ઘરમાં તે કામ કોણ કરે છે તમારા ઘરમાં કયું કામ કોણ કરે છે તે તો તમને ખબર જ હશે પરંતુ તમારા મિત્રના ઘરમાં તે કામ કોણ કરે છે તેને પૂછીને જણાવો આ કોષ્ટકની યાદીમાં આપણે બીજા કામ પણ ઉમેરીશું બાળદોસ્તો આ પ્રવૃત્તિના આધારે તમે કહી શકો કે તમારા બધાના ઘરમાં અને તમારા મિત્રના ઘરમાં સૌથી વધારે કામ મમ્મી કરે છે હરુને મમ્મી સવારે વહેલા ઉઠી તમારા માટે અને ઘરના બીજા સભ્યો માટે નાસ્તો બનાવે છે ઘરની સાફ સફાઈ કરે છે પપ્પા માટે ટિફિન અને તમારા માટે જમવાનું તૈયાર કરે છે કપડા ધોવે છે વાસણ સાફ કરે છે નાના ભાઈ બહેનને સાચવે છે તમને શાળાએ લેવા અને મૂકવા માટે આવે છે આમ સવાર થી લઈને રાત સુધીના ઘરના બધા જ કામ મમ્મી કરે છે બરાબર ને પ્રવૃત્તિ હવે મિત્રો આપણે એક પ્રવૃત્તિ કરીએ આપણે ખાઈએ છીએ તે વસ્તુઓ ક્યાંથી આવે છે તે તમને ખબર છે જુઓ અહીં કેટલીક વાનગીઓના નામ આપ્યા છે તે ઉપરાંત યાદીમાં થોડા વધારે નામ આપણે ઉમેરીશું જે વસ્તુ છોડ વૃક્ષ અને વનસ્પતિમાંથી મળે છે તેના ઉપર લીલા રંગથી ગોળ કરો અને જે વસ્તુ પ્રાણીઓમાંથી મળે છે તેના ઉપર લાલ રંગથી ગોળ કરો આ યાદીમાં આપણે મરઘી કેરી કોથમીર નાળિયેર બકરી પપૈયું અને રીંગણ આ નામો ઉમેરીશું હમ લખાઈ ગયા આ યાદીમાં હળદર કેરી મકાઈ લીંબુ કોથમીર પાલક બટેટા અજમો નાળિયેર કેળા ટામેટા ડુંગળી પપૈયું અને રીંગણ વનસ્પતિમાંથી મળે છે તેથી તેના ઉપર લીલા રંગથી ગોળ કરીશું જ્યારે આ યાદીમાં મધ માછલી દૂધ ઈંડા માંસ બકરી અને મરઘી વગેરે પ્રાણીઓમાંથી મળે છે તેના ઉપર લાલ રંગથી ગોળ કરીશું પ્રવૃત્તિ તમે જ્યારે બીમાર પડો ત્યારે વનસ્પતિમાંથી મેળવેલી દવા લો છો દાંતમાં દુખાવો હોય ત્યારે લવિંગ નું તેલ લગાવવાથી રાહત મળે છે કે શરદી થઈ હોય તો હળદર અને સૂઠ વાળું ગરમ દૂધ પીવાથી રાહત થાય છે કંઈક વાગ્યું હોય અને લોહી નીકળતું હોય તો ઘા પર હળદર દબાવવાથી લોહી નીકળતું બંધ થઈ જાય છે ફુદીનો અને આદુ પેટના દુખાવામાં રાહત આપે છે અજમો મેથી અને હિંગ પણ પેટના દુખાવામાં રાહત આપે છે પ્રવૃત્તિ ચાલો આપણે એક મજાની પ્રવૃત્તિ કરીએ અહીં કેટલાક નામ આપેલા છે અને ફૂલો ફળો પાન એટલે કે પરણો તેમજ છોડના બીજા ભાગ એવા ચાર ટોપલા આપેલા છે અહીં આપણે દરેક ટોપલા માટે સાચી વસ્તુ પસંદ કરી ટોપલા સાથે જોડીશું ફૂલો પાન પરણો ફળો છોડના બીજા ભાગ સૌથી પહેલા ગાજર આપેલું છે ગાજરને કયા ટોપલા સાથે જોડીશું ગાજરનો ફૂલમાં ફળમાં અને પાનમાં સમાવેશ થાય નહીં માટે હવે છેલ્લે કયો ટોપલો બાકી રહ્યો છે છોડના છોડના બીજા બીજા તો આપણે ગાજરને ટોપલા સાથે જોડીશું હવે જુઓ કેરીને કયા ટોપલા સાથે જોડીશું ફળો ખરું ને કેરીને આપણે ફળોના ટોપલા સાથે જોડીશું પાલકને કયા ટોપલા સાથે જોડીશું કોણ કેશે પાન લખેલા ટોપલા સાથે હમ બરાબર પાલકને પાન લખેલા ટોપલા સાથે જોડી દીધું હવે જુઓ મૂળો લખેલું છે તેને કયા ટોપલા સાથે જોડીશું ફૂલોના ના મૂળાનો સમાવેશ ફળોમાં પણ થાય નહીં તો આપણે મૂળાને કયા ટોપલા સાથે જોડીશું છોડના બીજા ભાગના ટોપલા સાથે આદુને કયા ટોપલા સાથે જોડીશું છોડના બીજા ભાગના ટોપલા સાથે હા આદુને છોડના બીજા ટોપલા સાથે જોડીશું પણસીને કયા ટોપલા સાથે જોડીશું પણસીને આપણે છોડના બીજા ભાગવાળા ટોપલા સાથે જોડીશું હવે જુઓ કમળનું પ્રકાંડ લખેલું છે બરાબર ને તો તેને આપણે કયા ટોપલા સાથે જોડીશું કમળના પ્રકાંડ ને આપણે છોડના બીજા ભાગના ટોપલા સાથે જોડીશું હવે શું લખેલું છે ફ્લાવર ફ્લાવર નો સમાવેશ શામાં થાય શાકભાજીમાં બરાબર ને ફ્લાવરનો સમાવેશ ફળો છોડના બીજા ભાગના ટોપલા પાન વાળા થાય નહી માટે આપણે ફ્લાવરને ફૂલોના ટોપલા સાથે જોડીશું બટેટા બટેટાનો સમાવેશ પણ છોડના બીજા ભાગના ટોપલામાં થાય માટે આપણે બટેટાને છોડના બીજા ભાગના ટોપલા સાથે જોડીશું હવે જુઓ પણસ લખેલું છે પણસને આપણે કયા ટોપલાની સાથે જોડીશું ફળોના બરાબર આપણે ફળોના ટોપલા સાથે જોડીશું પણસની નીચે શું લખેલું છે આમળા આમળાને આપણે ફળોના ટોપલા સાથે જોડીશું હવે જુઓ રાય લખેલું છે બરાબર ને રાય કયા ટોપલા સાથે જોડી શકાય છોડના બીજા ભાગના હમ તો રાય ને આપણે છોડના બીજા ભાગના ટોપલા સાથે જોડીશું રાયના નીચે મીઠો લીમડો લખેલું છે તો તેને આપણે કયા ટોપલા સાથે જોડીશું પાનના મીઠા લીમડા ને આપણે પાનના ટોપલા સાથે જોડીશું હવે શું લખેલું છે કેળા કેળું એ ફળ છે માટે આપણે કેળાને ફળોના ટોપલા સાથે જોડીશું સૌથી ઉપર શું લખેલું છે કચનારના ફૂલો હા તો તેને આપણે ફૂલોના ટોપલાની સાથે જોડીશું બધી જ વસ્તુઓ બધા ટોપલા સાથે જોડાઈ ગઈ આ પ્રવૃત્તિ દ્વારા કઈ વસ્તુ કયા ટોપલામાં આવશે તે તમે જાણ્યું તમે જાણો છો કે ખોરાક તરીકે આપણે વનસ્પતિનો ઉપયોગ કરીએ છીએ વનસ્પતિના કેટલાક ભાગ એટલે કે અંગો છે જેમ આપણા શરીરના જુદા જુદા અંગો હોય છે તેમ વનસ્પતિના પણ અંગો હોય છે જેમ કે ફળ ફૂલ પાંદડા હડ અને મૂળ